મારું નામ ઠાકોર હીરાજી દેવાજી, ગામ બેડા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. બેડા ગામના મંત્રી દેવરામભાઈ કાળાભાઈ, એમને નામે બધું ચલવે છે. મંત્રી એમના, ચેરમેન એમના, સભ્ય એમના. અમે સભ્યને ફોન કરા કે ભાઈ આવો મીટિંગ ભરો, તો અમે સભ્યમાં છો જ નહીં. ચેરમેનને ફોન કરા તો કે અમે ચેરમેન નથી, તો એને મંત્રી હાથે નામ લખ્યું છે. આવો તો કોઈનું ચાલે ખરી? કોઈનો ન્યાય આપવો તો? પટેલાના સો ઘર છે, અમારે ચારસો ઘર છે, તો અમે એ ત્રીસ વર્ષથી ડેરી ચલવે તો અમને તો કોક, હું દ પંદર વર્ષથી સભ્યમ થયો તો મારું એને નામ પાંચ વર્ષ કાઢી નાખે, બે વર્ષ ચલવે, એવી રીતે કરે છે. તો મને અમને કોઈ ન્યાય આપતા નથી. તો તમે તરી વર્ષથી તમે પટેલો ડેરી થયો તો અમારે તો અમારે તો કાંક હોવું તો કે ના ચારસો ઘરવાળાનું અમને કાંક આપવું તો કે ના આપવું તો તો એક તો પદ આપવું તો સભ્યમાંથી ગાડી મૂકે છે અમને. એવી રીતે ચલવે છે, સંચાલન સારું થતું નથી. ડેરીમાં બધો ભ્રષ્ટવેરો ચાલે છે અને દૂધ ના ભરાતો હોય એનો બાર ગામ ભરાતો હોય એનો અહીંયાથી દૂધ એનો પગાર મળે છે, વધારો મેળવે છે. મને તો એવી રીતે કહે.
એટલે આ ડેરી તો મને લાગે છે કે બીજું કોઈ.
આ ડેરી છે કે કોઈ દુકાન છે કે કોઈ પેઢી છે આ, એટલે એવી રીતે એ કરે છે.
તમે રજૂઆત કરી છે કોઈ?
અમે રજૂઆત કરી, અમે વારંવાર રજૂઆત કરે. આ ત્રીજી વાર અમે ડેરી બંધ કરી હતી. મેં ત્રીજી વાર આ ડેરી બંધ કરાવી છે બી કે અમને એક પદ આપો, તમે ચેરમેન આપો ને મંત્રી આપો, તો પણ એ અમારે કોઈ તમારે જે થાય એ કરી નાખો કે અમને.
તો અહીંયા સુપરવાઇઝર તો આવતા હશે અહીંયા?
ના, કોઈ અત્યારે આવતા નથી. એ સો મહિને તો હાજરી આપે છે મંત્રી આ ડેરીમાં.
તો ચલાવે કોણ? દૂધ કોણ ભરાવે?
ચલાવે તે બીજા જે હોય એ લોકો કહે કે તમે ચલાવી ટેસ્ટ રહીને ચલાવે લ્યો, એવી રીતે કરે. કોઈનો સાચો જવાબ આપતો નથી. દૂધ ઇન્દ્રવા દૂધ જાય, તનવાડ જાય, વાવડી જાય, તો તો બારગામ દૂધ આપણે બેડા ગામની ડેરીમાં આવે કે કોઈ બારગામ ન જવાનું તો એમને ને ગ્રાહકો ગમતા હોય તારી બારગામ જતો હોય છે દૂધ. એવી રીતે ભ્રષ્ટાચાર છે. તો અમે ડેરીને સીલ માર્યો છે અને આનો નિર્ણય ના આવે ત્યાં સુધી અમે આ ડેરી ખુલશે નહીં.
અત્યારે ક્યાં ગયા મંત્રી, ચેરમેન?
એ તો કે ફરાર છે. તાર ફોન કર્યો તાર કે હું અમદાવાદ અમારા વેવાઈને લઈને જોતો દવાખાને, અને વચમાં અમારે ભત્રીજે ફોન કર્યો કે ક્યાં છો? કે દસ દાડાની રજા ઉપર તો સુરત. એટલે હવે તો સરકારી નોકરી કરે છે, દસ દાડાની રજા ઉપર છે. એવી રીતે વાતો કરે.
હવે ગામના દૂધની શું પરિસ્થિતિ?
ગામના દૂધની પરિસ્થિતિ, કોઈ ભટે ભરાવે, કોઈ વાવડી જાય, એટલે એ બધે ના પાડી દીધી કે કોઈ બેડાનું દૂધ લેશો નહીં, એવી રીતે એ લોકો કર્યું કીધું.